તમારા જેવા કુટુંબ પરિવારમાંથી આવું છું. મારી પાસે તો પૈસા પૈસા વધારે છે બી નથી, કંઈ જ નથી. જે છે તે આ તમારી સામે છે. આપણો ભાઈ ઊભો છે, અમારા જુવાની બી કહેવાનો અમારો મિત્ર ઊભો છે. આ વખતે આપણે કોઈની રાહ જોવાની નથી, પણ આ વખતે આપણે ચૈતરભાઈને લાવવાનું છે.
India ગઠબંધનમાં Bharuch લોકસભા બેઠક પર આપના ઉમેદવાર તરીકે અરવિંદ કેજરીવાલે ડેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાના નામની જાહેરાત કરી હતી. ત્યારે ગઠબંધનમાં Bharuch લોકસભા બેઠક આમ આદમી પાર્ટીને ફાળવવાના અહેવાલ સામે આવતા જ જિલ્લાના કોંગીજનોમાં નારાજગી જોવા મળી રહી છે. તો બીજી તરફ આપના ઉમેદવાર ચૈતર વસાવાના નામની જાહેરાત થયા બાદ તેઓએ Congress પક્ષનો આભાર માન્યો છે. Bharuch લોકસભા બેઠક પર જાહેર કરાયેલા આપના ઉમેદવાર ચૈતર વસાવાએ કોંગ્રેસના નેતા મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી, Gujarat Congress પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિત સ્વર્ગીય અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ અને પુત્રી મુમતાઝ પટેલનો આભાર માન્યો હતો. ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલની નારાજગી અંગે ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે તેમને ચૂંટણી લડવાની ઈચ્છા હતી એટલે નારાજગી છે, પરંતુ એક બે દિવસમાં તેમનો સમય લઈને અમે સૌ મળવા જઈશું અને સાથે ભેગા થઈને ચૂંટણી લડીશું. Bharuch જિલ્લામાં આમ આદમી પાર્ટી Congress પક્ષને સાથે લઈને ચાલશે અને Bharuch લોકસભા બેઠક જીતીને સ્વર્ગીય અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. વધુમાં ચૈતર વસાવાએ આપની સ્વાભિમાન યાત્રામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોને પણ સહભાગી થવા આમંત્રણ આપ્યું હતું. સાથે જ રાહુલ ગાંધી સામેના નિવેદન અંગે ચૈતર વસાવાએ ખુલાસો આપતા રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં હજારો લોકો સાથે જોડાવાની વાત કહી હતી.
આજે India એલાયન્સ જે થયું છે અને એ અંતર્ગત Gujarat માં Congress આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે અને અગાઉ મારું નામ Bharuch સીટ પરથી જાહેર થયું હતું અને આજે જ્યારે સત્તાવાર રીતે કોંગ્રેસે પણ સહમતિ આપી છે અને એલાયન્સમાં મારા નામની જ્યારે જાહેરાત કરી છે ત્યારે અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ અને અમારા પર જે ભરોસો મૂક્યો છે આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદજી, ભગવત માનજી અને કોંગ્રેસના નેતા રાહુલજી, મલ્લિકાર્જુન ખડગેજી અને પ્રદેશના નેતા શક્તિસિંહ ગોહિલજીનો પણ અમે આભાર માનીએ છીએ અને એમને વિશ્વાસ આપીએ છીએ. આવનાર દિવસોમાં સ્થાનિક કોંગ્રેસના તમામ નેતાઓને વિશ્વાસમાં લઈને એમના માન સન્માનને માન આપીને અમે બધા સાથે રહીને રણનીતિ બનાવીશું અને Bharuch લોકસભા અમે સાથે રહીને જીતીશું અને સ્વર્ગીય અહેમદ પટેલજીને શ્રદ્ધાંજલિમાં આ બેઠક અમે અર્પણ કરીશું, એ આપના માધ્યમથી હું કહેવા માગું છું. ભરૂચના જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રજીને પણ અમે ટૂંક સમયમાં મળવાના છે અને કોંગ્રેસના તમામ નેતાઓને, તમામ આગેવાનોનો સહકાર લઈને જ આ લોકસભામાં અમે ઉતરવાના છે. તો અમને પૂરો આશા છે કે આ ચૂંટણીમાં અમને કોંગ્રેસનો પૂરેપૂરો સાથ સહકાર મળશે.